હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બનાસકાંઠા જિલ્લામાં આવેલી જમીનનો સર્વે નંબરવાળો નકશો કેવી રીતે જોવો. તો એ માટે તમારે એક સરકારી વેબસાઇટની જરૂરિયાત રહેશે. વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો તમારા મોબાઈલમાં જે પણ બ્રાઉઝર હોય એ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે અને ત્યાં સર્ચ કરવાનું રહેશે N E R O R. જેવું તમે N E R O R search કરશો એટલે તમને એક વેબસાઇટ જોવા મળશે, N E R O R dot Gujarat dot government dot in. આવી રીતે તમને એક વેબસાઇટ જોવા મળશે, એ તમારે સર્ચ કરી લેવાની રહેશે. એ વેબસાઇટને તમે સર્ચ કરશો એટલે આવી રીતે વેબસાઇટ પૂરેપૂરી ખુલી જશે, જેમાં તમે ઘણી બધી બીજી પણ માહિતી મેળવી શકો છો. તો અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળે છે, જેમ કે હોમ છે, ઓફિસ લોગિન છે. આજના વિડીયોમાં જાણકારી મેળવશું કે બનાસકાંઠા જિલ્લામાં આવેલી જમીનનો સર્વે નંબરવાળો નકશો કેવી રીતે મેળવવો. એ માટે અહીંયા એક ઓપ્શન જોવા મળે છે વ્યૂ land record rural, એ ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે એક બીજું પેજ ખુલી જશે. તમે જોઈ શકો છો કે બીજું પેજ ખુલી ગયું છે. એમાં એક ઓપ્શન તમને જોવા મળશે સિલેક્ટ એની વન, કોઈ એક પસંદ કરો, એ ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એ ઉપર ટચ કરશો એટલે બીજા ઘણા બધા ઓપ્શન ખુલશે. એમાં નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે, જેમ કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. નીચે તમે જોઈશો તો બીજા તમને ચાર ઓપ્શન જોવા મળે છે. તો અહીંયા તમારે તમારો જિલ્લો, તાલુકો, ગામ અને તમારો સર્વે નંબર એન્ટર કરવાનું રહેશે. જોકે અહીંયા તમે જિલ્લો લખેલો છે ત્યાં તમે ટચ કરશો એટલે ગુજરાતના જેટલા પણ જિલ્લા છે એ બધા જિલ્લા તમને અહીંયા જોવા મળે છે. તો અહીંયા આપણે પસંદ કરી લઈએ બનાસકાંઠા જિલ્લો. તો જેવો તમે બનાસકાંઠા જિલ્લો પસંદ કરશો એટલે તાલુકાનું જે ઓપ્શન છે ત્યાં બનાસકાંઠા જિલ્લામાં જેટલા પણ તાલુકા આવેલા છે એ બધા તાલુકા તમને અહીંયા જોવા મળે છે. તમારું જે પણ તાલુકો હોય એ તમારે અહીંથી પસંદ કરવાનું રહેશે. તો હું અહીંયા કોઈ પણ એક રેન્ડમ તાલુકો પસંદ કરી લઉં, જેમ કે પાલનપુર તાલુકો પસંદ કરી લેશો એટલે જે પણ બાજુનું જે બીજું ઓપ્શન છે એમાં જે ગામ પસંદ કરવાનું છે, પાલનપુર જિલ્લામાં જેટલા પણ ગામ આવેલા હશે એ બધા તમને અહીંયા ગામ જોવા મળે છે. જેમ તમે સિલેક્ટ કરશો એટલે જેટલા પણ ગામ છે બધા તમને અહીંયા જોવા મળે છે. સ્ક્રોલ કરીને તમારું ગામ તમારે અહીંયા પસંદ કરવાનું રહેશે. અહીંયાથી હું કોઈ પણ એક ગામ પસંદ કરી લઉં છું, જેમ કે આકેસણ ગામ છે એ હું પસંદ કરી લઈશ. એ ગામ પસંદ થઈ જાય પછી તમને બાજુમાં જોવા મળે છે કે સર્વે નંબર. તો અહીંયા આ જે આકેસણ ગામ છે એમાં જેટલી પણ જમીન આવેલી છે એ જમીનના તમને અહીંયા સર્વે નંબર જોવા મળે છે. તો તમે સ્ક્રોલ કરીને તમારો સર્વે નંબર અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયાથી કોઈ પણ હું એક સિલેક્ટ કરી લઉં છું. આવી રીતે બધા ઓપ્શન પસંદ થઈ જાય પછી અહીંયા તમારે કેપ્ચા એન્ટર કરવાનો રહેશે. જેમ કે અહીંયા તમને જે નંબર દેખાય છે એવી જ રીતે અહીંયા નીચે તમારે નંબર એ જ નંબર લખવાનો રહેશે. જેમ કે અહીં લખેલું છે સિક્સ વન, અંગ્રેજી આંકડામાં છે તો અંગ્રેજી આંકડામાં લખવાનું six one five three eight eight. આવી રીતે લખાઈ જાય પછી તમારે લખેલું છે ગેટ રેકોર્ડ ડિટેલ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે આવી રીતે એક પેજ ખુલી જશે. અહીંયા જે પણ આ સર્વે નંબર છે, આ સર્વે નંબરની જે પણ જમીન છે એ સંપૂર્ણ માહિતી અહીંયા જોવા મળે છે. તમે સ્ક્રોલ કરીને સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. અત્યારે આપણે જોઈએ છે કે નકશો કેવી રીતે જોવો. તો અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો, થોડું તમને ઝૂમ કરીને બતાવું તો જે આપણે જે બનાસકાંઠા જિલ્લામાં જે આ જમીન જોઈએ છે, જે આકેસણ ગામમાં આવેલી છે પાંચ સર્વે નંબરની, તમે જોઈ શકો છો સર્વે નંબર છે એ સેન્ટરમાં લખેલો છે. અહીંયા એ જમીનની બોર્ડર છે. જે પણ પીળા કલરમાં તમને જમીન જોવા મળે છે એ પાંચ સર્વે નંબરની છે. બાજુમાં તમારે જે સર્વે નંબરની પાડોશીમાં કઈ જમીન છે એનો સર્વે નંબર પણ જોવા મળે છે. જેમ કે એક સર્વે નંબર છે, છ સર્વે નંબર છે, આ બાજુ ચાર છે. તો આવી રીતે સર્વે નંબરવાળો નકશો તમે આ વેબસાઇટની મદદથી જોઈ શકો છો. આમાં તમે માપ પણ જોઈ શકો છો કે તમારી જમીનનું માપ કેવી રીતે છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી અહીંયા સુધીનું માપ જોઈએ તો આડત્રીસ પોઈન્ટ ત્રેપન મીટર છે. જે માપ લખેલું છે એ મીટરમાં લખેલું છે. તો આવી રીતે તમારા ગામમાં તમારી જમીન આવેલી હોય તો સર્વે નંબર સાથે તમે નકશો જોઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.